ઉકાઈના અલગ અલગ મંદિરોમાં સર્વ મહિલાઓ સાથે મળી કેવડા ત્રીજ હિન્દુ ધર્મનો તહેવાર ઉજવવામાં આવ્યો તાપી જિલ્લા સોનગર તાલુકાના ઉકાઈ ગામમાં તારીખ છવ્વીસ ઓગસ્ટ મંગળવારે કેવડા ત્રીજ એટલે હરિતાલિકા તીજ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે ખાસ કરી સ્ત્રીઓ માટે આ તહેવાર બાદરો મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે હરિતાલિકા શબ્દોનો અર્થ થાય છે હરિત અપહરણ અને આલિકા સખી માન્યતા અનુસાર માતા પાર્વતીની સખ્ય તેમનું અપહરણ કરી તેમને જંગલમાં લઈ જઈ ભગવાન શિવની આરાધના કરવા પ્રેરિત કર્યા હતા ત્યારબાદ માતા પાર્વતીને ભગવાન શિવ પતિ રૂપે પ્રાપ્ત થયા આ દિવસે સ્ત્રીઓ નિર્જળા વ્રત રાખે છે અને માતા પાર્વતી શિવજીની પૂજા કરે છે તેઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય સુખ સમૃદ્ધિ અને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરે છે કુમારી કન્યાઓ પણ વ્રત કરે છે જેથી તેમને યોગ્ય પતિ પ્રાપ્ત થાય આ તહેવાર આપણને દાંપત્ય જીવનની પવિત્રતા ભક્તિ અને સંસ્કારનો સંદેશ આપે છે તે માત્ર ધાર્મિક જ નહીં પણ સાંસ્કૃતિક રીતે પણ સ્ત્રીઓના જીવનમાં આનંદ અને ઉત્સાહ ભરી દે છે રિપોર્ટર કાર્તિક વડવી મહારાજ આપનો પરિચય બધાને પહેલા તો જય શ્રી રામ મારું નામ છે નિમેશભાઈ દ્વિવેદી હું અહીંયા પૂજારી સાથે પૂજાનું કામ કરું છું આ ઉર્જેશ્વર મહાદેવ મંદિરમાં આજે કેવરાત્રીજનો તહેવાર હોવાથી વ્રત હોવાથી દરેક સ્ત્રીઓ ભગવાન શિવને પોતાના સૌભાગ્યનો વધારો થાય એ પ્રમાણે એ પ્રમાણે ભગવાનની પૂજા કરી છે અને પોતાના સૌભાગ્યનો વધારનાર અને સારી રીતે જીવન ચાલે એ માટે આજે હડતાલિકાથી શેવરાત્રીજ જેણે પાર્વતી માતાએ જંગલમાં રહીને મહાદેવજીનું વ્રત કરીને આ પોતાનું સૌભાગ્ય અને પોતાના જીવન માટે આ વ્રત કર્યો છું તેમજ આપણે જે અહીંયાની જે સ્ત્રીઓ છે અહીંયા પૂજા કરવા આવી પોતાના પોતાના ધાર્મિક આ તહેવારને ઉજવી રહી છે અને પોતાના સૌભાગ્યની કામના કરવા મહાદેવજી અને પાર્વતીજી ની પૂજા કરે છે અને કેવડો ચડાવી પોતાને ધન્ય માને છે